તમે જોઈ રહ્યા છો એ સુંદર નદીના દ્રશ્યો મહુવાની માલણ નદીના છે. સારા વરસાદ બાદ માલણ નદીમાં નવા નીર આવ્યા છે અને ખળખળ વહેતું પાણી પ્રકૃતિની સૌંદર્યતાને વેરી રહ્યું છે. માલણ નદીમાં આવેલા નવા નીરને પગલે પ્રકૃતિ પ્રેમીઓમાં થોડીક નિરાશા પણ જોવા મળી રહી છે. માલણ નદીના પુલ ઉપરથી પસાર થતા લોકો નદીમાં સ્વચ્છ અને અસ્વચ્છ પાણી જોતા થોડી નિરાશા પણ દર્શાવી રહ્યા છે. રાહદારીઓનું કહેવું છે કે ગંદુ પાણી પણ ચોમાસામાં પાણી સાથે નદીમાં વહેતું જોવા મળે છે, જેથી બે પ્રકારના પાણી દૃશ્યમાન થાય છે. જો નદીની બંને બાજુ નારિયેળીઓ અને લીલીછમ ચાદર વચ્ચે પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠી છે.